સુરતમાં ફરી એકવાર લૂંટેરી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો છે.
સુરતના જૂના કોસાડ રોડ ઉપર રહેતા સૌરાષ્ટ્રવાસી યુવક પાસેથી રૂપિયા 2.25 લાખની રકમ લઈ અને યુવતીના લગ્ન દલાલ મારફત થયા હતા. જો કે લગ્નના 13 જ દિવસમાં યુવતી ભાગી ગઈ હતી. તપાસ કરતા યુવતી જ નહીં, સાક્ષી અને દલાલના નામ પણ ખોટા નીકળતા મામલો ઉત્રાણ પોલીસ મથક પહોંચ્યો હતો. સુરતના ઉત્રાણ પોલીસના જણાવ્યા મુજબ, જૂના કોસાડ રોડ ઉપર રજવાડી પાર્ટી પ્લોટ પાસે સ્ટાર પેલેસમાં રહેતા ગૌરાંગ ચુનીલાલ ગમાણી વેડીનાથ ગરનાળા પાસે પાનનો ગલ્લો ચલાવે છે. 30 માર્ચે સંબંધીના સંપર્કથી નરેશ ભૂપતભાઈ મિયાણી સહિત ટોળકીએ એક યુવતીનો પરિચય કરાવ્યો હતો. ગૌરાંગ લુભાણીએ કાજલ નામની યુવતી પસંદ પડતા લગ્ન માટે રૂપિયા 2.25 લાખની માંગણી થઈ હતી. ગૌરાંગે 17 એપ્રિલે યોગી ચોક પેલેડિયમ પોઈન્ટમાં વકીલની ઓફિસમાં સમજૂતી કરાર સાથે કાજલ સાથે લગ્ન કર્યા હતા. લગ્નની સાથે જ કાજલ સુનલભાઈ પરમાર નામની આ યુવતીએ ગૌરાંગના ઘરે પગલાં પાડ્યા હતા. લગ્નના પાંચમા દિવસે કાજલનો ભાઈ લાલો ઘરે આવ્યો હતો અને રીતિ રિવાજ મુજબ પિયર લઈ ગયો હતો. 7 દિવસ પછી કાજલ પરત આવી હતી. જો કે તેનો સ્વભાવ બદલાયેલો હતો. કારણ વિના ઝઘડો કરી અને 5-6 દિવસ રહ્યા બાદ કાજલ ફરી પિયર જતી રહી. જતા સમયે 6.600 ગ્રામ સોનાની ચેન અને પગની ઝાંઝર પહેરી અને સાથે લઈ ગઈ હતી. ગૌરાંગે કાજલને કોલ કરતા તેણે જણાવ્યું હતું કે મને પૂરતી રકમ મળી નથી, હું તારા ઘરે કાયમી રહેવા માટે આવી નથી. તમે આપેલી રકમ નરેશ, લાલો અને રાજુ ભડિયાદરા લઈ ગયા છે. હવે પછી મને કોલ કરતા નહીં.